જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Gujju ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ભીંડાના શાકની રેસીપી જોશું. જે તમારું શાક ચીકણું બનતું હશે તો આ રેસીપી તમારા માટે બહુ જ કામ આવવાની છે. તો ચલો સ્ટેપ બાય સ્ટેપ એને બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તેના માટે સૌથી પહેલાં આપણે આ રીતના ભીંડાને ધોઈને લઈ લેવાના છે. ચોખ્ખા પાણીમાં મેં એને બેથી ત્રણ વાર ધોઈ લીધા છે. અને હવે આ જે સ્ટેપ છે બહુ જ જરૂરી છે. એને એક આ રીતના કોટનના કપડામાં પાથરી દેવાના છે ભીંડાને અને એને સારી રીતે લૂછી લેવાના છે. એ સહેજ પણ ભીના ના રહેવા જોઈએ. જો એ ભીના હશે તો તમારું ભીંડાનું શાક ચીકણું બનશે. એટલે આ સ્ટેપ કરવું બહુ જ જરૂરી છે કે તમારા ભીંડા ધોઈને આ રીતના લૂછીને સાફ કરી લેવા કે એને પંખા નીચે આવી રીતે સૂકવી દેવા, એટલે એ જરા પણ ભીના નહીં હોય તો તમારું શાક ચીકણું નહીં બને. જો આ રીતના કોરા થઈ ગયેલા હોવા જોઈએ, તમને સ્ક્રીન પર દેખાઈ રહ્યા હશે. જો સહેજ પણ ભીના નથી, એકદમ કોરા થઈ ગયા છે. અને હવે એને તમારે જે રીતના સુધારવા હોય એ રીતે તમે સુધારી શકો છો. હું અત્યારે આ પ્રમાણે જે સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે એ રીતે સુધારું છું. એનો ઉપરનો અને નીચેનો ભાગ કાઢી લેવાનો છે અને પછી સુધારી લેવાના છે. કોઈ એને ઉપરથી એમ સ્લાઇસ પાડીને પણ એને સુધારતા હોય છે, પણ આ રીતે સુધારવાથી એ ઓછા ચીકણા બનશે. તો જો આ રીતના આપણે બધા ભીંડાને હવે સુધારી લઈશું. પહેલાં આપણે લૂછ્યા અને હવે સુધારીશું. જો આવી રીતે નાની નાની વસ્તુઓનું ધ્યાન રાખશો તો તમારું પણ ભીંડાનું શાક બિલકુલ પણ ચીકણું નહીં બને અને એકદમ છૂટું છૂટું બનશે. તો જો આ રીતના આપણા ભીંડા સુધારાઈ ગયા છે. હવે એનો સરસ મજાનો વઘાર કરી લઈશું. તો એના માટે આપણે એક જાડા તળિયાવાળું વાસણ લીધેલું છે અને આમાં જે રેગ્યુલર શાક બનતું હોય એના કરતાં તેલનું પ્રમાણ વધારે લેવાનું છે. તો આના માટે મેં ત્રણ મોટા ચમચા જેટલું તેલ લીધેલું છે અને તેલ ગરમ થઈ જાય પછી આપણે એમાં રાઈ ઉમેરીશું અને રાઈ આપણી તતડી જાય ત્યારબાદ એમાં જીરું ઉમેરીશું. અને આપણી ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવાની છે, એકદમ હાઈ કે લો નથી રાખવાની અત્યારે. ત્યારબાદ આપણે હળદર પાવડર ઉમેરી દઈશું. હળદર પાવડર ઉમેરી દીધા પછી આમાં અજમો ખાસ કરીને ઉમેરવો, તો આ તમને પાચન કરવામાં સારું પડશે. હવે આપણે સુધારેલા ભીંડા ઉમેરી દઈશું. બધા જ ભીંડાને સારી રીતે આપણે ઉમેરી દેવાના છે અને એને સારી રીતે ઉપરથી નીચે કરીને હલાવી લેવાના છે. તેલ સાથે એને સારી રીતે મિક્સ કરવા જરૂરી છે, ઉપરથી નીચે કરીને. જો આ રીતના તમે ઉપરથી નીચે કરીને મિક્સ કરશો એટલે આ રીતનો તમારો કલર આવી જશે. હવે આ જ કન્ડિશનમાં આપણે એને બે મિનિટ સુધી ચડવા દઈશું. બાકીનો મસાલો પછીથી કરીશું. તો બે મિનિટ પછી આપણે જોઈએ તો એ પોતાની સાઈઝમાં થોડા ઓછા થઈ ગયા છે, આ કન્ડિશનમાં આવી ગયા છે, સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે તમને. હવે એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, પણ તમારે રેગ્યુલર શાક કરતાં તમારે ઓછું ઉમેરવાનું છે, કારણ કે હજી આ શાક ચડશે ત્યારે એની ક્વોન્ટિટીમાં એ ઓછું થઈ જશે અને જો તમારે રેગ્યુલર શાક જેટલું તમે મીઠું ઉમેરશો તો એ ખારું બનશે, એટલે તમારે ચાખીને ઉમેરવું બને ત્યાં સુધી. હવે આપણે મરચું ઉમેરીશું. મરચું પણ આપણે રેગ્યુલર શાક કરતાં ઓછું ઉમેરીશું. અત્યારે મેં અડધી ચમચી જેટલું ઉમેરેલું છે અને સાથે જ અડધી ચમચી ધાણા જીરું ઉમેરેલું છે. મરચું અને મીઠું તમારા સ્વાદ અનુસાર તમારે બેલેન્સ કરવાનું છે, પણ બને ત્યાં સુધી રેગ્યુલર શાક કરતાં ઓછું રાખવાનું છે. અને એને બધાને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું ભીંડા સાથે, જો આ રીતના. હવે આપણે આની ઉપર એક થાળી ઢાંકી દઈશું અને સાથે જ એની ઉપર આપણે અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને ગેસની ફ્લેમ એકદમ લો કરી દઈશું. તમે વિચારતા હશો કે પાણી ઉપર મૂકવાથી એ શાકમાં પાણી પડશે અને એ ચીકણું બનશે, તો એ બિલકુલ પણ નહીં બને. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો સ્ક્રીન પર દેખાઈ રહ્યું છે એ રીતના તમારે થાળી મૂકવાની છે અને બે મિનિટ સુધી એને રહેવા દેવાની છે અને પછી એને હળવા હાથે હટાવવાની છે, અંદર બિલકુલ પાણી ના પડે એ રીતના. તો જુઓ, આ રીતના થાળી મૂકવાથી ઉપરથી તમારા ભીંડા સરસ મજાના ચડી જશે અને આમાં તેલનું પ્રમાણ સારું હોવાથી એ નીચેથી ચોંટશે પણ નહીં. અને આને બહુ ચમચાના મદદથી હલાય હલાય નહીં કરવાના, હળવા હાથે જ હલાવવાનું, એટલે તમારું શાક ચીકણું નહીં બને. હવે ફરીથી આપણે એ જ સ્ટેપ કરીશું જે પહેલાં કર્યો હતો. આપણે ફરીથી એ પાણીવાળી થાળી આની ઉપર ઢાંકી દઈશું અને આપણી ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. અને આ રીતના વચ્ચે વચ્ચે બેથી ત્રણ મિનિટે તમારે હલાવતા રહેવાનું છે અને ચેક કરતા રહેવાનું છે. જો ઉપર નીચેથી સરસ તમારું ભીંડાનું શાક ચડી જશે અને સહેજ પણ કાચું પણ નહીં રહે અને સહેજ પણ ચીકણું પણ નહીં થાય. અને હવે આપણે લાસ્ટમાં આ રીતના જે સંભાર મસાલો અથાણાનો આવે છે એ આપણે ઉમેરી દઈશું. જે તૈયાર પેકેટમાં હોય છે એ જ ઉમેરવાનો છે. મેં અત્યારે એક મોટી ચમચી જેટલો ઉમેરેલો છે. આનો ટેસ્ટ શાકમાં બહુ જ સરસ આવે છે. જો એને સારી રીતે આપણે મિક્સ કરી લીધેલું છે. હવે જો તમે સાઈડમાં જોઈ શકતા હશો કેટલું સરસ મજાનું તેલ છૂટું પડ્યું છે. હવે આપણે આને પાંચ મિનિટ રહેવા દઈને પછી ચેક કર્યું તો જો એની ક્વોન્ટિટીમાં એ થોડું ઓછું થઈ ગયું છે. પહેલાં તમે ભીંડા જોયા હશે એ અને આનામાં બહુ જ ફરક લાગતો હશે. તો જો આપણે એને થોડુંક ચમચાના મદદથી હલાવી લઈશું અને હવે આને પંદરથી વીસ મિનિટ સુધી થવા દઈશું આ જ રીતના મીડિયમ ગેસ ઉપર. જો આને બહુ ચમચાના મદદથી હલાવવાનું નહીં, એને જેટલું બને એટલું છૂટું જ આ રીતના ચડવા દેવાનું છે. જો કેટલું સરસ મજાનું ઉપર આપણું તેલ આવી ગયું છે અને એકદમ રસીલું મસ્ત છૂટું છૂટું શાક તૈયાર થયું છે. સહેજ પણ ચીકણું ના રહે એ રીતનું આપણું શાક બનીને હવે તૈયાર થઈ ગયું છે, જે ખાવા માટે બિલકુલ તૈયાર છે. આની નીચે તમે જુઓ તળિયે પણ સહેજ પણ ચોંટ્યું નથી અને ચમચામાં પણ આપણું શાક બિલકુલ ચોંટ્યું નથી.
જો તમને તળિયામાં દેખાતું હશે તો જો ક્યાંય ચોંટ્યું નથી. તો તમે પણ આ એક એક સ્ટેપને ફોલો કરશો તો તમારું બહુ જ સરસ બનશે.
પણ
તો તમને આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો એને એક લાઇક જરૂર કરી દેજો અને તમારા મિત્રો વચ્ચે એને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. અને આગળ તમે કઈ રેસીપીનો વિડીયો જોવા માંગો છો એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. અને VR Gujju ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો એને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.